હેલો દોસ્તો, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. આજે છું વડિયાના સાથળી ગામે. જોકે મુદ્દો કાંઈ નથી, પણ ચોમાસાને ચાલુ થઈએ દોઢ મહિનો થયો પણ ક્યાંય આ વિસ્તારમાં વરસાદ નથી. તો આપણે ખેડૂતોની વ્યથા સાંભળીએ કે ભાઈ પાણી માટે શું થાય, શું કરવું અને કેવી પરિસ્થિતિ છે. તો આપણે મળીએ સાથળીના ખેડૂતોને અને એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ કે ભાઈ ખેતીમાં હાલ શું પરિસ્થિતિ છે, કંઈ દવા છાંટતા હોય, કોઈ આવા ખર્ચા કરીને છોડને જીવતો રાખવા માટે તો તમામ પ્રયાસો કરવા પડે. તો પાણી માટે શું થાય છે અને જે વરસાદ પડ્યો છે થોડો ઘણો એનો કેટલો ફાયદો છે અને હવે આવતા દિવસોમાં જો વરસાદ ન આવે તો શું પરિસ્થિતિ થાય, એવી બધી વાતો કરીએ. કરો Raj Studio follow, like. કાકા, શું નામ તમારું? નામ?
ધીરુભાઈ.
ધીરુભાઈ, કેવો વરસાદ
વરસાદ કહું છું માપસર છે, હવે તો ભગવાન દયા થઈ જાય તો
છે નહીં એવું કહેવાય.
અત્યારે? મોલને કેવી જરૂરિયાત વરસાદની?
અત્યારે ફૂલ પાણી ચાલુ થઈ ગયા પાવાના,
છે ફૂલ અટાણે. હવે નકર આમાં થોડા થોડા છે એ જેવું તેવું પીએ એવું છે, અંધું પીએમ નથી.
અત્યારે ખેતીમાં કઈ આ છોડ જે છે એને કઈ દવા છાંટવી કેવું પડે?
બધું ચાલુ જ છે, દવાઓ
ચાલુ જ છે
ચાલુ જ છે, દવા
ચાલુ છે,
દવાનું.
છાંટવાનું ચાલુ જ છે.
હમ હમ
પાણી પાવાના ચાલુ થઈ ગયા.
પાણી પાવાના ચાલુ થઈ ગયા છે. હવે બે દિવસમાં લગભગ પૂરું પાણીનું,
હા,
પાણી નહીં રહે
પાણી નહીં રહે.
ત્યાં થોડા થોડા આવ્યા એ નો રહે ને,
નદી આવી નથી. વી પચીસ ફૂટ પાણી
દસ દસ પંદર પંદર ફૂટ પાણી આવ્યા છે, બરાબર?
તો પૂર જ ગયું નથી, નંદીનું પૂર જ નથી ગયું.
એ પાણી હવે પૂરા થઈ જવાના છે આજકાલમાં.
એટલે ચોમાસાનો જેવો વરસાદ હોય આવો જેવો આવ્યો જ નથી,
નહીં,
નહીં નહીં, ઝાપટે જ આવ્યું છે.
આવ્યો જ નથી.
નદી હાલી જ નથી,
બસ એ ખાલી આમ તમારે ઝાકળ ચડાવે એવું વરસાદ આવ્યો છે
તો તો આપણો બધો વિસ્તારને વરસાદની તો થતી છે.
લગભગ.
અંતે હતાણ જ છે વરસાદનું.
હા, લગભગ
હમ તમે શું કહો, નથી
નદી હાલી જ નથી. એ થોડા થોડા ભેગા થઈને ભેગું થયું તો એ જ
ચોમાસામાં?
એ કાકડ ભોનો
પણ આઠ દિવસમાં તો સુકાઈ ગયું બધું. અત્યારે હાવ ખાલી જ પડી છે, તળમાં પાણી નથી આવ્યા.
અત્યારે આપણે શેનું વાવેતર હોય?
અત્યારે કપાસ હોય, મગફળી છે જાજી, સોયાબીન હોય, બધે પાક
સોયાબીન છે.
તો વરસાદ મોડો થાય તો
બધાને પાવાનું ચાલુ જ છે અત્યારે.
મોડો થાય તો પરિસ્થિતિ કફોડી બને.
પાણી ત્યાં છે થોડા ઘણા, એ હમણાં પૂરા થઈ જાય.
મોડો થાય તો મોડો થાય તો વરસાદ મોડો પડે ને તો હવે
શું કહો તમે?
કપડે હમ પાકમાં જાજી નુકસાની
પરિસ્થિતિ કફોડી બને,
નુકસાની છે.
આવે. હા,
નુકસાની ખરી.
નુકસાની.
એમને ઉગેલો માલ પૂરો થઈ જાય.
આઠ દસ દિવસમાં વરસાદ,
મતલબમાં જે ફળ જોઈએ ફળ આવે નહીં, પૂરતું પાણી જોઈએ.
તો તો આ એની સમય મર્યાદાથી મોડો આવે તોય ના કમું.
વરસાદ ન આવે તો અમે ખાતર દઈ શકીએ નહીં પ્રથમ.
આઠ દસ દિવસ વહી ગયા પૂરું.
સમજાઈ ગયું, એ તો છોડ
હા, ભેજ
દવા તો
મુરઝાઈ જાય.
હોય ને તો જ અમે ખાતર દઈ શકીએ, નકર ખાતર અમે દઈ શકીએ નહીં.
હમ
અમારું ખાતર ફેલ જાય.
દવા
તો અત્યારે તળમાં પાણી નથી.
તળમાં પાણી છે બરાબર, પણ એ એકાદું પાણ નીકળે.
એ એક પણ પીહે,
હમ
કૂવામાં પાણી છે, એકાદું પાણ નીકળે, નકર એ પાણ પૂરું થઈ ગયું છે, કૂવા ઉલેસાઈ જાય, પછી નવું પાણી આવે એવી શક્યતા છે નહીં,
છે વરસાદ વરસો નથી લાગે, કાંઈ તળમાં પાણી આવ્યા
હમ
આવે નહીં.
નથી.
શું કરીએ?
ભરાવાના પાણી છે એ જ છે.
શું કહેશો તમે, વરસાદ નથી તો આ બધી જે આપણા,
પહેલાં તો એવું છે કે ભાઈ નદી નાળા આવેલું નથી ને ગામ બહાર પાણી જરા જરા ગયેલું છે. એ વસ્તુથી તો વરસાદને મૂળભૂત કારણ એવું છે કે જરૂરિયાત જ છે ખાસ,
ધોધમાર વરસાદ આવ્યો નથી,
એ જોઈ નહીં તો મોલાતો ને બધી નુકસાની થાય ભાઈ. અને જે ઉત્પાદન લેવું હોય તે પણ લઈ શકે નહીં ખેડૂત.
ધાર્યું થઈ ન કે ને
હું તમને કહું, આજે આપણે ખેત આધારિત જે ખેતી છે એમાં નુકસાની જાય તો આખું વરસ નહીં નુકસાની સમજવાની ને,
આખું એટલે આ
સમજે જ ને આપણે.
ઘર પરિવાર છોકરા ભણે,
હવે પછી ને આઠ આઠ દસ દિવસમાં વરસાદ ન પડે ને પચાસ ટકા ઉત્પાદન સીધું બીજા કદાચ પછી પડશે ને તોય,
હમ ઓલું ઓલા જેવો ધાર્યું ન થાય.
કેમ કે વચ્ચે જે અત્યારે માને જરૂરિયાત હોય ન મળે, પછી કદાચ પંદર દિવસ વીસ દિવસ પછી
અત્યારે આ મેળવણ જેવું જ છે. આપણે કેમ દૂધમાં મેળવણ સાહીનું નાખીને જામી જાય એની ગોળે છે આવે.
ટાઈમસર ન આવે તો
આપણા નસીબ ન હોય ને થાય તો.
હા, એની માયા છે ભગવાનની.
પચાસ ટકા પાક ફેલ જાય.
હમ
નસીબ નબળા હોય તો ન થાય, કુદરતી વસ્તુ છે.
ના, હવે આપણે તમારે એક ગામ પૂરતું તો નથી, અમારા વડિયા
અંતે
બધા બધા આજુબાજુ બધા એરિયામાં
તાલુકામાં બધેય નથી,
અંતે
છે. હા, વીસ પચીસ
બધી છે,
ક્યાંય વરસાદ નથી.
કિલોમીટર પચાસ કિલોમીટર ક્યાંય
ખાસ
પરિસ્થિતિ બહુ નબળી
નથી.
જરૂર છે
ટૂંકમાં આખું
પડે.
વરસાદની.
સૌરાષ્ટ્ર એમ ગણીએ તો ગણાય, આખું સૌરાષ્ટ્ર
હા, વરસાદ પડ્યો છે પચાસ ટકા સિઝનનો, પણ બધે ગુજરાતમાં.
હમ
ગુજરાત સાઈડ છે, સૌરાષ્ટ્ર બધે બહાર
આપણે વરસાદની એવી થતી જરૂર.
આપણે
અમારે સુરવો ડેમમાં પાણી નથી એવું એક ફૂટ નવું, નદી પાણી હાલતી નથી.
પાદરે ખાલી છે, આમ અમરેલી બધે ખાલી ડેમ છે, બધા ખાલી છે,
એમાં નદી હજી હાવ કોરી જ પીડી છે.
એ હમણાં જ ખાલી છે.
હા, એવું જ છે. શું કહેશો વરસાદને લગતું કાકા? કાંઈ જે કયો એમાં કયો તો એ આપણી, આ તો જો આપણી પીડા છે અને આ કોઈ
હા, એમાં કેવું હા,
આપણે પીડા જ છે અટાણે.
દઈ નથી દેવાનું. આ તો એક તંત્રને ખબર પડે કે ભાઈ આ લોકો પ્રજા પીડાય છે.
કુદરત.
અત્યારે પૂરતું પાણીની સગવડતા છે નહીં અને મોલને પૂરતું પાણી અત્યારે જોઈએ એમ છે. જો વરસાદ પૂરતો ન થાય તો ધાર્યું ઉત્પાદન ન આવે, છોડને પૂરું પોષણ ન મળે, ખાતર બિયારણ જે કાંઈ આપો એનું વળતર ન મળે, એટલે ઉત્પાદનમાં ઘટ બતાવે.
હા, મહેનત પૂરેપૂરી.
હા, મહેનત પૂરી કરવી પડે ને જે કાંઈ ખાતર આપે એનું વળતર ન મળે એટલે પોષણ છોડને ન મળે એટલે વિકાસ અટકી જાય,
એક તો માથે બિયારણ લઈને તો વાવ્યા છે
હમ
એટલે ખેડૂતને ખર્ચા વધે અને જોઈએ એવું ઉત્પાદન મળે નહીં એમ.
અને એમાં વરસાદ નહીં.
શું કહો તમે? બિયારણ
માથે લઈને તો વાવ્યા બધા બિયારણ, કાંઈ છે નહીં અટાણે, લંઘાય છે છે ઈ.
રેડી બધાયનું આવી ગયું. મિત્રો, આ હતા અમારા વિસ્તારના વડિયા તાલુકાના ખેડૂત અને આ એની વ્યથા. જો કુદરત રીઝી જાય અને ટાઈમસર વરસાદ થઈ જાય તો હજી આ જે કાંઈ મોલ છે એને જીવતદાન મળી જાય, સિવાય તો આ વર્ષ ફેલ જેવું થઈ જાય. આવી પરિસ્થિતિ ખેડૂત મિત્રો જણાવે છે. કરો Raj Studio follow, like.